ફાર્મટ્રેક ટ્રેક્ટર વિક્રમભાઈને સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. માત્ર આ ટ્રેક્ટર તમે 1,85,000માં લઈ શકો છો. મોડલ પણ એકદમ સારું છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નથી. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. કિંમતમાં હજી થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે. જો તમારે ટ્રેક્ટર લેવાનું હશે તો કોઈ મિત્રને ઓછા બજેટની અંદર સારું ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો વિક્રમભાઈનું. બાકી હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. મોડલ કયું છે, ક્યાં જોવા મળશે, બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ફાર્મટ્રેક ટ્રેક્ટર છે, તમે જોઈ રહ્યા છો, ફાર્મટ્રેક ચેમ્પિયન વિક્રમભાઈને વેચવું છે. મોડલની વાત કરું તો 2007ના મોડલનું આ ટ્રેક્ટર છે. ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં tractor, company colour, company fitting engine, gear hydraulic સારા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં વિક્રમભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો વિક્રમભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું અને કિંમતની વાત કરું તો કિંમત અંદાજિત 1,85,000. આ કિંમતમાં ફેરફાર થઈ જશે, ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમને જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર અને જાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિક્રમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિક્રમભાઈના 760074 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.